નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો વિશે કે જેમને 600 રૂપિયામાં ગેસનો બાટલો આપવામાં આવશે અને મફતમાં ગેસ કનેક્શનના ફોર્મ પણ ભરવાના શરૂ થઈ ગયા છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ આપણે ગેસના બાટલાના ભાવની, તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે અને ઘરેલું એલપીજી ગેસના બાટલામાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી, એટલે કે તેમના ભાવ જે ઘરેલું રાંધણ ગેસના ભાવ તેમના તેમ છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીને 603 રૂપિયામાં 14.2 કિલોનું જે એલપીજી સિલિન્ડર મળશે. જો તમને પણ આ સરકારી યોજનાનો લાભ મળે છે તો તમારે 903 રૂપિયામાં જે એલપીજી ખરીદવું પડશે અને એ પછી તરત તમને 300 રૂપિયાની સબસિડી સીધી તમારા ખાતામાં મોકલવામાં આવશે. એટલે કે 903માં તમારે એલપીજી ગેસ સિલિન્ડરની ખરીદી કરશો અને 300 રૂપિયાની સબસિડી મળશે, એટલે તમને 603 રૂપિયામાં જે ગેસનો બાટલો આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે વર્ષ 2014માં દેશમાં 14 કરોડ એલપીજી ગ્રાહકો હતા, જે હવે વધીને 33 કરોડ થઈ ગયા છે. તેમણે માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લગભગ 10 કરોડ ગ્રાહકો છે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન મોદીએ વર્ષ 2016માં આ યોજના એટલે કે પ્રધાનમંત્રી યોજના જે શરૂ કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ ગરીબ પરિવારોને પોષણક્ષમ ભાવે જે એલપીજી ગેસ સિલિન્ડર આપવાનો છે. ત્યારબાદ વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે અધ્યક્ષતામાં તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ નાણાકીય વર્ષ 2023-24થી લઈને 2025-26 સુધીના 3 વર્ષની અંદર જે 75 લાખ નવા ગેસ કનેક્શન જે આપવાની જે યોજનાને વિસ્તરણ મંજૂરી પણ આપી દેવામાં આવી છે. એટલે કે 75 લાખ જે ગેસ કનેક્શન આપવાની યોજના છે તેને પણ હવે મંજૂરી આપી દેવામાં આવી છે. સરકારના આ નિર્ણયથી 75 લાખ નવા ગેસ કનેક્શન આપવામાં આવશે. આ સાથે પીએમ ઉજ્જવલા યોજનાના જે લાભાર્થી છે એની કુલ સંખ્યા 10.35 કરોડ થઈ જશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ફોર્મની વાત કરીએ તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2 હેઠળ ગરીબ પરિવારોને મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લાની દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓમાં આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ 75 લાખ જે ગેસ કનેક્શન મફતમાં આપવામાં આવી રહ્યા છે તેના ફોર્મ પણ ભરવાના શરૂ થઈ ગયા છે. મફત ગેસ કનેક્શન મેળવવા જે અરજદારે નિયત માપદંડો અનુસાર અરજી કરવાની રહેશે. લાભાર્થી નજીકની ગ્રામ પંચાયત, મ્યુનિસિપલ બોડી, ગેસ એજન્સીમાં જે અરજી ફોર્મ ઈચ્છિત દસ્તાવેજો સબમિટ કરીને તેલ કંપનીના ઓએમસી પોર્ટલ પર કનેક્શન મંજૂર કર્યા પછી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફતમાં ગેસ કનેક્શન મેળવી શકશે. તો તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારા નજીકની ગ્રામ પંચાયત, મ્યુનિસિપલ બોડી અથવા તો ગેસ કે ગેસ એજન્સીમાં જે ફોર્મ લઈ અને તમારે જે તે કંપનીના, જે તે તેલ કંપનીના ઓએમસી પોર્ટલ પર તમારું કનેક્શન મંજૂર કર્યા પછી તમને પણ આ લાભ, આ ગેસ કનેક્શન મફતમાં આપવામાં આવશે. હવે વાત કરીએ કે કોણ કોણ લાભ લઈ શકશે, તો અનુસૂચિત જાતિના પરિવારો, અનુસૂચિત જનજાતિના પરિવારો, જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે એની હેઠળ લાભ લીધા હોય તેવા પરિવારો, અન્ય પછાત વર્ગો, અંત્યોદય અન્ન યોજનાના જે લાભાર્થી હોય તે, અને ચા અને ભૂતપૂર્વ ચાના બગીચાના જે આદિવાસીઓ હોય તે, વનવાસી ટાપુઓ, વનવાસીઓ ત્યારબાદ ટાપુઓ પર રહેતા હોય તે, અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે મફત ગેસ કનેક્શન એ મેળવવા માટે પાત્ર ગણવામાં આવશે. અને નદીના ટાપુઓમાં રહેતા જે SECC જે પરિવારો એટલે કે SCL અને TIN પરિવારો જે 14 પોઈન્ટ મેનિફેસ્ટો મુજબ જે ગરીબ પરિવારોના લાભાર્થી તરીકે પાત્ર બનશે. ત્યારબાદ અરજી પ્રક્રિયાની વાત કરીએ તો અરજી પ્રક્રિયા એ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2 હેઠળ મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજી કરતી વખતે તમારે કેવાયસી ફોર્મ, ઓળખ કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ અથવા તો સંયુક્ત આઈડી, અરજદારના આધાર કાર્ડની નકલ અને પરિવારના પુખ્ત સભ્યોના જે આધાર કાર્ડની નકલ, અરજદારના બેંક ખાતા અને આઈએફસી કોડની વિગતો, અને આ સાથે જો અરજદાર સ્થળાંતરિત હોય તો સ્વઘોષણા ફોર્મ પણ આપવું પડશે. જો કેટેગરી નંબર 10 છે તો 14 પોઈન્ટનું ઘોષણા પત્રક પણ આપવું પડશે. તો મિત્રો, તમારે પણ આ યોજનામાં લાભ લેવો હોય તો તમારે આટલા ડોક્યુમેન્ટ આપવા જરૂર છે, જેમાં તો બેંક ખાતાની ડિટેલ અને જો તમે સ્થળાંતરિત હોય તો તમારે સ્વઘોષણા પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે અને કેટેગરી નંબર 10 હોય તો 14 પોઈન્ટનું ઘોષણાપત્રક પણ આપવાનું રહેશે. તો આવી રીતે તમે પણ જે મફત ગેસ કનેક્શનનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.